ભરૂચ શહેર જુનીવાડી વિસ્તારમાં પેટ્રોલથી એક વ્યક્તિને જીવતો સળગાવનાર આરોપી ઝડપી પાડ્યો. ખૂનની કોશિશના ગુનાને ભેદ ગણતરીના કલાકોમાં ઉકેલી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ તથા ભરૂચ બી ડીવીઝન પોલીસ ટીમ. ગત તારીખ અઢાર ત્રણ બે હજાર ચોવીસના રોજ ભરૂચ શહેર જુનીવાડી વસંતમિલ ચાલમાં ભોગ બનનાર કિશન નારાયણભાઈ વસાવા આશરે તેના ભાઈ સાથે ઘરે સૂતો હતો તે વખતે અજાણ્યા માણસ ઘરના પાછળના ભાગેથી ધસી આવી, દરવાજો ખટખટાવતા ભોગ બનનાર કિશને દરવાજો ખોલતા આરોપીએ અગમ્ય કારણોસર મારી નાખવાના ઇરાદે શરીર ઉપર પેટ્રોલ છાંટી, આગ લગાવી નાસી ગયેલ. આ બનાવ સંદર્ભ ભોગ બનનાર ભાઈએ ભરૂચ શહેર બી ડીવીઝન પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપતા હત્યાની કોશિશની સંલગ્ન કલમ હેઠળ ગુનો રજીસ્ટ્રેશન કરવામાં આવ્યો હતો. આ ઉપરોક્ત બનાવની ગંભીરતા સમજી પોલીસ મહાનિરીક્ષકશ્રી સંદીપસિંહ, વડોદરા વિભાગના પોલીસ અધિક્ષકશ્રી ભરૂચ મયુર ચાવડાનાઓએ નાયબ પોલીસ અધિક્ષકશ્રી સી કે પટેલ તથા police inspector Shri local crime branch સ્થાનિક પોલીસ સ્ટેશનના થાણા ઇન્ચાર્જશ્રીને ગુનો શોધી કાઢવા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપ્યું હતું. જે અનુસંધાને police inspector M P Vala L C B Bharuch તથા police inspector S D Phultiya Bharuch શહેર બી ડીવીઝન પોલીસ સ્ટેશનનાઓએ પોતપોતાની ટીમો સાથે તાત્કાલિક ગુનાવાળી જગ્યાની વિઝીટ કરી માહિતી મેળવતા આરોપી અંગે કોઈ હકીકત ધ્યાને નહીં આવતા ગુનો શોધી કાઢવા અલગ અલગ ટીમ બનાવી C C T V footage and television surveillance તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સથી આરોપીનું પગેરું મેળવવા સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવેલ હતા. આ દરમિયાન એલસીબી તથા બી ડીવીઝન પોલીસને સંયુક્ત રીતે હકીકત મળેલ કે જુનીવાડી વસંત મિલની ચાળમાં કિશને પેટ્રોલ છાંટી જીવતો સળગાવનાર આરોપી ભરૂચ નેશનલ હાઈવે ઉપર છે. જે હકીકત આધારે તાત્કાલિક ટીમો રવાના કરી ટીમ દ્વારા આરોપી ઝડપી પાડી. આરોપી દિલીપ રમેશભાઈ ઉર્ફે રામજીભાઈ સોલંકી ઉંમર ચોવીસ રહેવાસી રાજપાર્ક ગુલામનગર જામનગર નાઓની સઘન અને ઊંડાણપૂર્વકની પૂછપરછ હાથ ધરતા આરોપી ભાગ પડેલ અને કેફિયત આપેલ કે પોતે લગ્ન માટે છોકરી જોવા અગાઉ ભરૂચ આવેલ ત્યારે આ મકાન જોયેલું હતું, ત્યારબાદ રૂપિયા આપી લગ્ન કરેલ પરંતુ આરોપીની પત્ની તેને છોડીને જતી રહેલ હતી. આરોપીએ રૂપિયા પરત માંગતા છોકરીવાળા રૂપિયા પરત આપતા ન હતા, જેથી ઉશ્કેરાઈ જઈ છોકરી પક્ષવાળાને મારી નાખવાનું મન બનાવેલ અને સદર સ્થળે આવી મકાનનો દરવાજો ખટખટાવતા દરવાજો ખોલનાર ભોગ બનનાર શાહિદ ઉપર પેટ્રોલ છાંટી સળગાવી દઈ આ ગુનાને અંજામ આપેલની હકીકત જણાવી હતી. જેથી આરોપીની ગુનામાં ધરપકડ કરી આગળની વધુ તપાસ હાથ ધરેલ છે. યાકુબ પટેલ, ભરૂચ.